અરવલ્લી જિલ્લાની ગિરિમાળાઓમાં વાત્રક નદીના તીરે મેઘરજ પહાડિયા લીંબચ ધામ ખાતે બિરાજમાન લીંબચ માતાજીનો ચતુર્થ પાટોત્સવ સ્વર્ગવાસી ધર્માભાઈ મોતીભાઈ વાણંદ રેલાવાડા તરફથી યોજવામાં આવ્યો હતો, જેમાં પાટોત્સવની શરૂઆત પ્રાયશ્ચિત પૂજાથી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાઆરતી કરાઈ હતી. આ પ્રસંગે પાટોત્સવના દાતા પરિવારના તમામ સભ્યોનું માલપુરિયા બારા ચોરાસી વાણંદ જૂથ વતી શાલ ઓઢાડી ફુલહારથી સન્માન કરાયું હતું. માલપુરિયા બારા ચોરાશી જૂથના મંત્રી ડોક્ટર અનંતભાઈ વાણંદ દ્વારા જ્ઞાતિજનો અને આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પ્રમુખ મિનીશભાઈ વાણંદ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું, જેમાં કુરિવાજોની નાબૂદી અને શિક્ષણ ક્ષેત્રે સમાજ ખૂબ પ્રગતિ કરે અને સમાજના તમામ સ્તરે વિકાસ અને પ્રગતિ કરે એ ઉપર વિશેષ ભાર મૂક્યો હતો. અને ત્યારબાદ ભવ્ય મહાપ્રસાદ પણ યોજાયો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન માલપુરિયા બારા ચોરાશી વાણંદ જૂથ અને મંદિર કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.